રાજ્યના ખૂબ બધા સમાચારો છે. દેશમાંથી પણ ઓપરેશન સિંદૂરને લઈને ઘણી બધી અપડેટ્સ છે. મનરેગામાં થયેલી એક્શનની વાત છે, રાજ્યમાં શરૂ થવા જઈ રહેલા ચંડોળાના ડેમોલેશન પાર્ટ 2ની વાત છે, જીપીએસસી સામે ઉઠેલા પ્રશ્નોની વાત છે, પાટણમાં સામે આવેલા જાતિવાદની વાત છે. પણ એ બધાના ઉદાહરણને સાંકળતા પહેલા તમને ભરૂચ લઈ જવા છે. ભરૂચ જે ઇતિહાસમાં ભૃગુકચ્છ તરીકે ઓળખાતું, કનૈયાલાલ મુનશીની નગરી, એક એવું નગર કે જેની સભ્યતાનો, જેના બંદરનો જબરદસ્ત ઇતિહાસ રહ્યો છે. એ ઇતિહાસ ગુજરાત રાજ્યની અસ્મિતા નામના શબ્દથી કનૈયાલાલ મુનશીએ આપણા સુધી પહોંચાડ્યો. ભરૂચે કનૈયાલાલ મુનશીને કેટલા યાદ રાખ્યા એ ખબર નથી, પણ રાજનીતિએ અસ્મિતા શબ્દને યાદ નથી રાખ્યો. કેમ કે યાદ રાખ્યો હોત તો સ્થિતિ બહુ જ અલગ હોત. ગોલ્ડન બ્રિજની વાત કરવી છે. ગોલ્ડન બ્રિજ 16 મે 1881 એનું કામ પૂરું થયું હતું અને એટલે જ આ 16 મે 2025એ ભરૂચના લોકોએ એને બધાએ કેક કાપી અને પછી ગોલ્ડન બ્રિજના 144 વર્ષ પૂરા થવાનું સેલિબ્રેશન કર્યું. એ જ્યારે આ ઉજવણી કરી રહ્યા હતા ત્યારે એ ડેટા શોધતા શોધતા એક પ્રશ્ન મનમાં થયો કે અંગ્રેજોનો બનાવેલો એક પુલ કે જેને 150 વર્ષ થવા આવ્યા છે એની ઉજવણી આપણે કરીએ છીએ અને હજુ એ પદયાત્રીઓ અને નાના વાહનો માટે એ પુલ વપરાય છે. એ પુલ તૂટ્યો નથી, એ પુલ પર એવા અકસ્માતો નથી થયા કે લોકો જતા હતા અને પછી આમ પુલ ચામાં ડુબાડેલું પાર્લેજી બિસ્કિટ હોય ને આમ વચ્ચેથી તૂટી જાય એ રીતે, જેમ બોપલનો બ્રિજ તૂટ્યો હતો એ રીતે તૂટી જાય. કોણે બનાવ્યો હતો એ પુલ? સ્વાભાવિક રીતે બ્રિટિશ ઓફિસર હતા, સર જોન હોક્શો એમનું નામ હતું. એ બ્રિટિશ એન્જિનિયરે એ પુલ બનાવ્યો અને એ વખતે ખાસો લાખોમાં ખર્ચો થયો અને ખૂબ મોંઘો બન્યો એટલે એને ગોલ્ડન બ્રિજ નામ આપવામાં આવ્યું. આ બ્રિજ બન્યા પછી એનું એન્જિનિયરિંગ, એની ઉત્કૃષ્ટ કામગીરી, એને વારંવાર એનું ઉદાહરણ આપવામાં આવ્યું. આખા દેશમાં એના રેફરન્સીસ અપાયા અને પછી બ્રિટિશર્સે કરેલું કામ કે જે રાષ્ટ્રવાદી નહોતા, બ્રિટિશર્સ આ દેશમાં આપણને ગુલામ કરીને જ ગયા, આપણને બહુ જ ખરાબ રીતે એમણે પ્રતાડિત કર્યા, હેરાન કર્યા, શોષણ કર્યું, આપણને બરબાદ કર્યા, પણ એ જે બ્રિજ બનાવતા હતા એમાં ચોરી નહોતા કરતા. એટલે અંગ્રેજો બહુ જ ખરાબ હતા પણ એ ચોર નહોતા. આનું ઉદાહરણ એટલે આપી રહી છું કેમ કે ગુજરાત રાજ્યમાં એવરેજ, તમે ગુજરાત રાજ્યનું આપણું જે ટોટલ 3.5 લાખ કરોડનું, 3,32,500 કરોડની આજુબાજુનું બજેટ છે, એમાંથી રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ પાસે ખાસું બધું બજેટ જાય છે. મિનિમમ 10,000થી 15,000 કરોડ એક વર્ષમાં રોડના બાંધકામ માટે વપરાય છે. રસ્તા બનાવવા માટે, પુલને પહોળા કરવા માટે 779 કરોડનું બજેટ છે. 41 સ્પેસિફિક સાંકડા પુલ હતા એના માટે સરકારે 245 કરોડનું માત્ર 2024-25ના બજેટમાં ફાળવેલો આંકડો છે અને એ માત્ર પુલ પહોળા કરવા માટે છે. પણ અમદાવાદના પૂર્વ વિસ્તારમાં એક પુલ સાવ બિસ્માર હાલતમાં બન્યાના 5 વર્ષ પણ નથી થતા હોતા અને 3 વાર એને રિપેર કરવો પડે છે અને પછી બંધ કરી દેવો પડે છે. અમદાવાદના બોપલ વિસ્તારમાં થાય છે, રાજકોટમાં થાય છે, બનાસકાંઠામાં ચાલુ બ્રિજ તૂટી જાય છે, સુરતમાં એ ઘટના સામે આવે છે, છોટાઉદેપુરમાં કોઝવે તો ધોવાઈ જ જાય આખા પૂર્વ પટ્ટામાં, પણ એક બનેલો પુલ એ પણ તૂટી જાય ને પછી નદીમાં થઈને લોકોએ જવું પડે ને એને બન્યાને 6 મહિના થયા હોય માત્ર અને તોય એ પુલ પાણીમાં જતો રહે. તમે ત્યાં જઈને જાઓ ને આમ તમે હાથથી ઉખેડો ને તોય ખબર પડે કે યાર આ તો રસ્તામાં બધું હાથ પર આવી જાય છે. સિમેન્ટ, કોન્ક્રીટ, કોઈ જ પ્રકારનું મિશ્રણ કશું જ ન દેખાય. સિવિલ એન્જિનિયરિંગ જવા દો, જે સ્થિતિ દેખાય એ આપણને જોઈને પ્રશ્ન કરે કે આપણે એવા કેવા રસ્તા બનાવી રહ્યા છીએ.
અંગ્રેજો અમુક લાખમાં ને અત્યારના સમયમાં અમુક કરોડમાં જેની કિંમત થાય છે એ બનાવતા ને ખૂબ ખર્ચો કરતા, એટલે એને ગોલ્ડન બ્રિજ નામ આપતા. અને એ લોકો બહુ જ ખરાબ હતા, એમણે ખૂબ આપણા પર અત્યાચાર કર્યો અને એટલે જ અંગ્રેજોથી મુક્તિ એ આપણા દેશની બહુ જ મોટી ઉપલબ્ધિ છે અને આપણે એને દર વર્ષે મનાવીએ છીએ. પણ દર વર્ષે જ્યારે આપણે ઉજવીએ છીએ ત્યારે જેનો સ્કિન ટોન બદલાયો છે અને જે અંગ્રેજો કરતાં એ ખરાબ સાબિત થઈ રહ્યા છે એવા લોકોની વાત કરવી બહુ જ મહત્વની છે. આપણને લોકતંત્ર મળ્યું અને લોકતંત્રમાં આપણે નેતાઓ ચૂંટ્યા, આપણે એવા શાસકો ચૂંટીને આપણને પોતાને સરકાર આપી કે જેથી આપણે એવું ઈચ્છીએ કે એ આપણને સ્વાધીનતાનો અહેસાસ કરાવે, આપણને એવું ન લાગે કે આપણે ગુલામ છીએ અને આપણને ખૂબ સારી વ્યવસ્થા મળે, એના માટે આપણી પોતાની સરકાર છે. આપણું બંધારણ કહે છે કે we the people of India, અમે ભારતના લોકો, અમે પોતાને આ બંધારણ આપીએ છીએ. તો આપણને જે બંધારણ મળ્યું એનો ઉપયોગ કરીને આપણે કેટલા અને કેવા નેતા આપ્યા એના થોડા ઉદાહરણ આપવા છે. શરૂઆત સ્વાભાવિક રીતે કૃષિ પંચાયત રાજ્યમંત્રી બચુ ખાબડના બીજા પુત્રની ધરપકડથી કરવી છે. કિરણ ખાબડ એનું નામ. 71 કરોડ જેટલા કરપ્શનનો આંકડો પ્રાઇમા ફેસી સામે આવ્યો છે અને માત્ર અમુક વર્ષના ડેટા શોધ્યા છે. અમુક જિલ્લાઓ પૂરતી એજન્સીની કરેલી કામગીરીની વાત છે, એમાં ટીડીઓ પણ આવી ગયા અને બાકીના બધા જ લોકોનું ઇન્વોલ્વમેન્ટ છે. આ પ્રશ્ન જ્યારે સામે આવ્યો કિરણ ખાબડનો, કોંગ્રેસે પણ આ મુદ્દો ખાસો બધો ઉઠાવ્યો હતો અને એના પછી સરકારે ખૂબ લાંબો સમય લીધો પણ કાર્યવાહી કરી. આ બહુ જ જવલ્લે બનતી ઘટનાઓ છે કે કોઈ એક મંત્રીના બે બે છોકરાઓ છે જેને જેલમાં મોકલવા પડે. રાજ્ય સરકાર કાર્યવાહી કરે એ એપ્રિશિએટ કરવા જેવી વાત છે, પણ વર્ષો સુધી જે લોકો ખાઈ ખાઈને એટલું બધું ભેગું કરતા જાય છે, આ સિસ્ટમમાં એમની સામે ગમે તેવા કેસ દાખલ કરવામાં આવશે, એટલી બધી બારીઓ એમના માટે છૂટવાની છે કે જીવનમાં એમને એમના કર્યાની સજા નથી મળવાની. એ કૌભાંડ મનરેગાનું છે. સામાન્ય મજૂરની રોજગારી અને સરકારના પૈસા બંને ખાઈ જવાની વાત છે. કિરણ ખાબડની ધરપકડ થઈ, એના પછી નર્મદામાં પણ આ મુદ્દો ખાસો ઉઠ્યો. છોટુ વસાવા ત્યાંના નેતા છે. છોટુ વસાવાએ પણ એ પ્રશ્ન કર્યો અને એમણે પણ કહ્યું કે ભાઈ, નર્મદામાં પણ બહુ મોટું મનરેગાનું કૌભાંડ થયું છે, ત્યાં તમે તપાસ કરશો તો ત્યાં પણ ખબર પડશે. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ કહ્યું કે અમારે ત્યાં પણ કૌભાંડ છે. તમે કોઈ પણ જિલ્લામાં ઉઠાવીને એમાંય જે ગ્રામ્ય વિસ્તારોવાળા જિલ્લાઓ છે ત્યાં વિષય બદલાશે. એક જગ્યાએ મનરેગાનું હશે, કોઈ જગ્યાએ ખેત તલાવડીનું હશે, કોઈ જગ્યાએ સિંચાઈના કામોમાં હશે. જળ સંચય જેવા એકદમ પવિત્ર આશય સાથે ફાળવવામાં આવેલા રૂપિયા, ધારાસભ્યોને ખાસ આપવામાં આવેલા પૈસાને ગ્રાન્ટ, એમાંય કોણ પૈસા ખાઈ જાય છે એના પર જ્યારે ખરાબ નિયત અને નજર રહેતી હોય ત્યારે આપણે કઈ રીતે બેટર સાબિત થઈ રહ્યા છીએ ગોલ્ડન બ્રિજ બનાવતા એન્જિનિયર્સથી અને હાલના સમયમાં આપણે ઊભી કરેલી વ્યવસ્થામાં આપણે જે લોકતંત્ર બનાવ્યું એમાં ઊભા કરેલા નેતાઓથી, એ પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. સૌથી પહેલા છોટુ વસાવાને સાંભળીએ, જેમણે નર્મદાના કરપ્શનનો મુદ્દો, મનરેગાના કરપ્શનનો મુદ્દો ઉઠાવ્યો છે.
આ ભરૂચ જિલ્લાની અંદર પણ નરેગા યોજનામાં 1500 કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે. એને કોણ બહાર લાવશે? કેમ કે બધા જ ચોર સત્તાની અંદર બેઠા છે, એની તપાસ કોણ કરશે? મારે એમ કહેવું છે.
તો એક જાતનું ષડયંત્ર કરીને ભારતના ગરીબ લોકોનું બજેટ ખાઈ જવું એ આખો એજન્ડા સરકારમાં છે ને એ આજે ફોલો કરી રહ્યા છે. એટલે એમને કોઈ નુકસાન થતું નથી, એમને કોઈ સજા થવાની નથી, કારણ કે એ જ લોકો ચોરી કરવાવાળા છે, એ જ લોકો એફઆઈઆર કરવાવાળા છે, એ જ લોકો એની તપાસ કરવાવાળા છે. ચોર જ જો આની અંદર તમારે તપાસ કરે તો કોને સજા થવાની છે? એટલે એક જાતનું ષડયંત્ર કરીને આ દેશના લોકોને પાયમાલ કરવાનું. આના નરેગામાં જ નહીં, એક એક યોજના અત્યારે જે ચાલી રહી છે વિકાસના નામે, એ વિનાશ કરવાની યોજના છે. તો આવા લોકોને ઓળખી લેવાની જરૂર છે. આગામી જે ચૂંટણીઓ આવવાની છે તાલુકા જિલ્લા પંચાયતની, એના માટે બધું આ દોડધામ છે, બીજું કંઈ છે નથી. અને સત્તા અંકે કરીને આ તો 35 વર્ષ લગી આ લોકો સત્તામાં છે. હવે તિરંગા યાત્રા કાઢીને તમે કોને બતાવવાના છે? મારે એમ, તમે સારું કામ કર્યું હોત યાત્રા કરવાની કોઈ જરૂર હતી? મારે એમ કહેવું છે. પરંતુ તમને એવું લાગે છે, એમને એવું લાગે છે કે અત્યારે લોકો અમારી સાથે નથી, અમને વોટ નહીં આપશે. આ તો કેટલાય વર્ષોથી ઈવીએમ નહીં હોત ભારતની અંદર તો આવા નરેન્દ્ર મોદી જેવા વડાપ્રધાન આ દેશની અંદર હોત જ નહીં, અને આટલું બધું કૌભાંડ નહીં કરતે, આટલા બધા લોકો દુઃખી આ દેશની અંદર નહીં થતે. એટલી વાત.
આપણા દેશમાં સૌથી વધારે ટીકાનો સામનો જો કોઈ કરે તો એ નેતા છે. સૌથી ઓછી ટીકા અને છતાંય એક બહુ જ મોટું પ્રબળ ઢાલ જેવું પરિબળ જો કોઈના કામે લાગતું હોય તો એ અધિકારીઓ છે. કોઈ પણ નેતા વ્યક્તિ જ્યારે મંત્રી બને છે ત્યારે એને કરપ્શન કરતા કોણ શીખવે છે? કોણ એને સિસ્ટમ સમજાવે છે કે આ વ્યવસ્થા છે અને આ વ્યવસ્થામાં આટલા લૂપહોલ્સ છે અને તમારે આ જ કરવાનું છે? કોણ છે કે જે એવી પોલિસી બનાવે છે કે જેથી તમે કરપ્શનને સીધો રસ્તો આપી દો? જેમ પોર્ટલ પર કરપ્શનને લીગલ કરવાની વાત હોય અને બાકીના એટલા બધા લૂપહોલ્સ છોડવાની વાત હોય કે તમે સરળતાથી સમજી શકો છો કે એક પ્રોજેક્ટ કે જે આટલા કરોડમાં પૂરો થવો જોઈએ એની જગ્યાએ સરકાર આટલા રૂપિયાની પાછળ ફાળવી રહી છે અને આટલા રૂપિયા ફાળવ્યા પછી પણ આપણને એ કામ તો ક્યારેય મળતું જ નથી. એટલે આપણા રસ્તા 5 વર્ષ પણ કેમ નથી ટકતા? આપણે ત્યાં રસ્તા બનતા જ કેમ નથી? 71 કરોડ ફાળવાયા પછી પણ રસ્તા પર જ્યારે એક કાંકરો પણ ન ઢોળાય, ન મુકાય અને રસ્તો બને જ નહીં, તો આ વ્યવસ્થાની સામે આપણે કેવી રીતે લડીશું?